હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ સૂપ બનાવીશું, જે શિયાળા માટે બેસ્ટ રેસીપી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા એક નંગ ગાજર લીધેલું છે, તેને છાલ ઉતારી અને આ રીતે મેં એનું કટિંગ કરી લીધું છે. એક નંગ ટમેટું, જે દેશી ટમેટા આવે છે તેનો જ આપણે યુઝ કરવાનો છે, આમાં ખટાશ હોય છે તેના માટે. તો એક મોટું ટમેટું લીધેલું છે અને અહીંયા બીટ લીધેલી છે એક નંગ, કોથમરી અને એક પત્તાગોબી લીધેલી છે, જે આ રીતે મેં કટિંગ કરી લીધું છે, અને પાલક લીધેલી છે. પછી આખા મરી 6થી 7, એક આદુનો ટુકડો અને 3 લસણની કળી લીધેલી છે. આમાં આદુ અને લસણ આપણે ઓછું નાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું અને પાણી જરૂર અનુસાર. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે તેલ ગરમ મૂકી દઈશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ લેવાનું છે, વધારે તેલ આમાં એડ નથી કરવાનું આપણે. તો જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આદુ અને લસણને વાટી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં સૌપ્રથમ આપણે આદુ અને લસણ આપણે આટલું જ એડ કરવાનું છે, 1 ટીસ્પૂન જેટલું છે આ. ત્યારબાદ આપણે ગાજર એડ કરી દઈશું અને ટમેટા. ત્યારબાદ બીટ અને પાલક. ત્યારબાદ આપણે અને મરી એડ કરી દઈશું. આમાં તમે મરીનો પાવડર પણ એડ કરી શકો, પણ આપણે આખા મરી એડ કરેલા છે, કારણ કે આને આપણે બ્લેન્ડરથી પીસી લેવાનું છે. બફાઈ જાય ને ત્યારબાદ તો આપણે પાવડર ઓટોમેટિક થઈ જશે એમાં. ત્યારબાદ કોબી એડ કરી દઈશું.
આ સૂપ હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે, કારણ કે આપણે આમાં વેજીટેબલ બધા એડ કરેલા છે અને આ બધા વેજીટેબલ આપણે વિટામિનથી ભરપૂર છે. જે લોકોને લોહીની કમી હોય તો આપણે એમાં બીટ એડ કરેલું છે, તેનાથી લોહી પણ વધે છે અને હિમોગ્લોબિનની તકલીફ હોય તેને પણ બીટ ખાવી જોઈએ. ઘણા લોકોને, જેમ કે નાના બાળકોને આ બીટ ન ભાવતી હોય તો તમે આ રીતે સૂપમાં બનાવી અને તેને પીવડાવી શકો છો, તેથી ઘણા ફાયદો થાય છે. બીટ છે, પાલક છે, આ એવી વસ્તુ છે એકદમ ઘણા લોકોને ન ભાવતી હોય તો આપણે આ રીતે આમાં એડ કરી અને ખાવું ખૂબ જ જરૂરી છે. તો આપણે આને 2 મિનિટ પાકવા દેશું. તો આપણે આ બધી વસ્તુ પાકી ગઈ છે. હવે એમાં આપણે પાણી એડ કરી દેશું. એક ગ્લાસ આપણે પાણી એડ કરેલું છે. અને આ સૂપ હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. જે લોકો ડાયટિંગ કરતા હોય તે આ સૂપ પણ લઈ શકે છે, કારણ કે આપણે આમાં તેલ પણ ઓછું છે, મસાલા પણ ઓછા છે અને વેજીટેબલ વધારે છે, એટલે આપણે એનો ડાયટમાં યુઝ કરી શકીએ છીએ. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને આની 2 વિસલ લઈ લેશું. તો આપણે ઢાંકણ ઢાંકી દીધું છે, તો આની 2 વિસલ આપણે મીડિયમ ગેસ ઉપર 2 વિસલ લઈ લેશું. આપણે આમાં 2 વિસલ લઈ લીધી છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે જોઈ લેશું. તો આપણે બધી વસ્તુ બફાઈ ગઈ છે. તો હવે આપણે આને બ્લેન્ડર ફેરવી લેશું આમાં. તો આપણે સૂપ પીસી લીધું છે, હવે આપણે ગાળી લેશું. એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને આમાં ગાળી લેશું. વાસણમાં આપણે બાફ્યું હતું તે જ વાસણમાં આને ઉકળવા મૂકી દઈશું આપણે. હવે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે આમાં ટેસ્ટ કરી લેવાનું છે. જો મીઠાની જરૂર લાગશે તો આપણે એડ કરશું. આપણે આટલું પતલું કરવાનું છે. તો હવે આપણે આમાં થોડુંક મોરું છે તો આપણે મીઠું એડ કરી દઈશું.
તો હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર ગરમ કરી લેશું, એકદમ ઉકળવા દેવાનું છે આને. તો આ રીતે સૂપ ઉકળી જાય ત્યારબાદ હવે એને ગેસ બંધ કરી અને આને સર્વ કરી લેશું. 2થી 5 મિનિટ મેં આ રીતે ઉકળવા દીધું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું વેજીટેબલ સૂપ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.